હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણીની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 4 છે. તો આજે આપણે સ્વાધ્યાય 5.1ના પ્રશ્ન નંબર 4ની શરૂઆત કરવાના છીએ. તો પ્રશ્ન નંબર 4 થોડો લાંબો છે, એટલે કે એમાં ટોટલ 15 પ્રશ્નો છે. તો આજે આપણે 7 પ્રશ્નોની વાત કરીશું અને કાલે બાકી રહેલા 8 પ્રશ્નોની વાત કરીશું. તો તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. આપણે ડિટેલમાં પ્રશ્નને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. તો પ્રશ્ન 4ની આપણે રકમ વાંચી લઈએ કે નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે અને જો તે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને તેના પછીના 3 પદ શોધો. તો આપણે કેવી રીતે ખબર પડશે કે સમાંતર શ્રેણી છે કે નહીં? તો આપણે સૌપ્રથમ તો ડી શોધવો પડશે અને જો ડી સામાન્ય તફાવત સમાન હોય તો એ સમાંતર શ્રેણી બનાવશે અને પછી જે છેલ્લું પદ હોય એમાં આપણે ડી એડ કરતા જઈશું એટલે પછી 3 પદ આપણને મળી જશે. તો ચલો અહીંયા હું તમને ગણીને સમજાવું છું. તો ચલો આપણે ચેક કરી લઈએ. તો આપણે શું કરીશું? સૌપ્રથમ તો સામાન્ય તફાવત ડી શોધીશું. ખાલી આપણે બે વખત ડી શોધીશું એટલે આપણને આઈડિયા આવી જશે કે સામાન્ય તફાવત સમાન છે કે નહીં. જો સમાન હોય તો સમાંતર શ્રેણી છે અને સમાન ન હોય તો સમાંતર શ્રેણી નથી. તો ચલો આપણે ડી શોધીએ. તો ડી સૌપ્રથમ તો A2 minus A1 કરીશું, એટલે કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીશું. તો A2 અહીંયા કેટલા છે? 4 છે. તો 4, પહેલું પદ 2 છે, તો 4માંથી 2 જશે તો 2 વધશે. તો પહેલાં એટલે કે બીજા પદમાંથી પહેલા પદ બાદ કરતાં સામાન્ય તફાવત આપણને 2 મળ્યો. હવે ફરીથી સામાન્ય તફાવત ડી શોધીએ, એટલે કે A3 minus A2, ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરીએ તો ત્રીજું પદ 8 છે, એમાંથી બીજું પદ 4 બાદ કરીએ એટલે સામાન્ય તફાવત 4 મળ્યો. તો તમે જુઓ, જે પહેલાં સામાન્ય તફાવત મળ્યો હતો એ 2 મળ્યો હતો અને હવે 4 મળ્યો છે, એટલે પદો વચ્ચેનો સામાન્ય તફાવત સરખો નથી. તેથી અહીંયા જે આપણને શ્રેણી આપેલી છે એ સમાંતર શ્રેણી બનાવતા નથી. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે પદો વચ્ચેનો સામાન્ય તફાવત સમાન ન હોવાથી આપેલ પદો એ સમાંતર શ્રેણી બનાવતા નથી, સમાંતર શ્રેણી બનાવતા નથી. તો બસ, જો સામાન્ય તફાવત સરખો ના હોય તો સમાંતર શ્રેણી ન બનાવે. અને આગળ આપણને શું કીધું છે કે જો સમાંતર શ્રેણી બનાવતા હોય તો આપણે એના પછીના 3 પદો લખવાના છે, પણ અહીંયા સમાંતર શ્રેણી બનતી જ નથી તો આપણે 3 પદ લખવાની જરૂર નથી. તો ચલો આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ તો ચલો પ્રયત્ન કરીએ. તેમાં આપણને શ્રેણી આપેલી છે 2, પછીનું પદ છે 5 દૂત્યાંશ, પછીનું પદ છે 3 અને પછી છે 7 દૂત્યાંશ. તો ચલો આપણે સૌપ્રથમ તો સામાન્ય તફાવત ડી ચેક કરીએ અને પછી આપણે એના પરથી તારણ કાઢીએ કે સમાંતર શ્રેણી બને છે કે નહીં. તો સૌપ્રથમ તો અહીંયા ડી બરાબર A2 minus A1. તો બીજું પદ શું છે અહીંયા? 5 દૂત્યાંશ અને માઇનસ પહેલું પદ 2 છે. પણ તમે અહીંયા જો જે બીજું પદ છે એમાં નીચે 2 છે છેદમાં, પણ પહેલા પદમાં 2 નથી. તો આપણે નીચે 2 લાવવા માટે ઉપર નીચે 2 2 વડે ગુણીશું તો નીચે આપણા 2 આવી ગયા છે. તો ચલો આગળનું હવે આપણે ગણતરી કરીએ. તો 5 દૂત્યાંશ માઇનસ જો 2 ગુણ્યા 2 4 થશે તો 4 દૂત્યાંશ. નીચે હવે આપણે છેદ સરખો છે તો એને આપણે કોમન લઈએ તો 5 માઇનસ 4 ભાગ્યા 2. આગળ આપણને અહીંયા શું મળ્યું? જો 5માંથી 4 જશે તો 1 અને નીચે 2, તો 1 દૂત્યાંશ આપણને અહીંયા ડી સામાન્ય તફાવત મળ્યો. હવે ફરીથી આપણે શોધીએ કે સમાન થાય છે કે નહીં. તો હવે આપણે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરીશું, એટલે કે A3 minus A2. A3 અહીંયા કેટલા છે? 3 છે અને માઇનસ A2 કેટલા છે? 5 દૂત્યાંશ છે. પણ જો બીજા પદમાં નીચે છેદમાં 2 છે પણ ત્રીજા પદમાં 2 નથી, તો આપણે ઉપર નીચે 2 2 વડે ગુણીશું તો આપણે છેદ સરખા થઈ જશે અને પછી આગળની આપણે ગણતરી કરી શકીએ. તો અહીંયા જો 3 દુ 6, 6 ભાગ્યા 2 અને આગળ 5 ભાગ્યા 2. હવે નીચે છેદ સરખા છે તો આપણે કોમન લઈશું તો 6 માઇનસ 5 ભાગ્યા 2. 6માંથી 5 જશે તો 1 વધશે, એટલે કે 1 દૂત્યાંશ. તો તમે અહીંયા જોઈ શકો છો કે સામાન્ય તફાવત આપણને સરખો મળ્યો છે, બંનેમાં 1 દૂત્યાંશ મળ્યો છે. તો હવે આપણે અહીંયા સામાન્ય તફાવત સરખો મળ્યો છે, તેથી જે અહીંયા આપણને પદો આપેલા છે એ સમાંતર શ્રેણી બનાવે છે. બસ અહીંયા તમારે ખાલી બે વાર જ સામાન્ય તફાવત શોધવાનો છે, ત્રીજી વાર શોધવા જવાની જરૂર નથી. જો તમે આગળ શોધશો ત્રીજી વાર 7 દૂત્યાંશ માઇનસ 3 તો પણ તમને 1 દૂત્યાંશ જ સમાન જ મળશે. એટલે તમારે બે વાર ખાલી શોધી અને તારણ કાઢી લેવાનું છે કે સમાંતર શ્રેણી બને છે કે નહીં. એટલે અહીંયા જો સામાન્ય તફાવત સરખો મળ્યો એટલે અહીંયા સમાંતર શ્રેણી બને છે. હવે પ્રશ્નમાં આગળ આપણને શું કીધું હતું કે જો સમાંતર શ્રેણી બને તો એના પછીના 3 પદ આપણે શોધવાના છે. એટલે કે આપણને અહીંયા જે A4 સુધી આપેલું છે, A5, A6 અને A7 આપણે શોધવાનું છે. તો ચલો આપણે શોધી લઈએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે શું લખીશું કે પદો વચ્ચેનો સામાન્ય તફાવત સમાન હોવાથી આપેલ પદો એ સમાંતર શ્રેણી બનાવે છે. સામાન્ય તફાવત સરખો છે, તેથી સમાંતર શ્રેણી બનાવે છે. તો હવે આપણને જે આગળના ત્રણ પદ આપણે લખવાના છે, એટલે કે પછીના જે છેલ્લું પદ હોય એના પછીના. તો ચલો અહીંયા આપણે લખી દઈએ. તો સૌપ્રથમ તો અહીંયા A5, તો ચલો A5 શું બનશે આપણું? A plus 4D. તો પહેલું પદ શું છે અહીંયા જોઈએ આપણે, તો 2 છે, તો લખી દઈએ 2, પછી 4 અને અહીંયા ડી કેટલો મળ્યો? સામાન્ય તફાવત જો સરખો જ છે, અહીંયા આપણને 1 દૂતીયાંશ મળ્યો છે, તો લખી દઈએ 1 દૂતીયાંશ. તો 2 2 ઉડી ગયા, અહીંયા 2 વધ્યા, તો આપણો આન્સર શું મળશે? 2 પ્લસ 2. અહીંયા આપણને પાંચમું પદ મળ્યું 4. હવે અહીંયા આપણે છઠ્ઠું પદ શોધીએ, તો A6 કેટલા બનશે? A plus 5D. આ તમને મેં ટૂંકું સૂત્ર ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખવાડ્યું હતું, તો તમારે ખાસ યાદ રાખવાનું છે. જેટલું પદ આપણે શોધવાનું હોય એના કરતાં એક ઓછો ડી આગળ આપણે લખવાનો રહેશે. એનું મેઇન સૂત્ર હતું એ એન બરાબર A plus N minus 1 D. સમજણ પડી ગઈ? તો ચલો આગળની ગણતરી આપણે કરીએ. તો અહીંયા એ કેટલા છે? 2 છે, પછી 5 અને ડી આપણે 1 દૂતીયાંશ છે. તો ચલો આગળની ગણતરી કરીએ. અહીંયા 2 પ્લસ અહીંયા 5 ગુણ્યા 1 દૂતીયાંશ, તો 5 ભાગ્યા 2 થશે. તો અહીંયા જો 5ના નીચે છેદમાં 2 છે, પણ આગળ જે 2 છે એના છેદમાં કંઈ છે નહીં, તો આપણે 2 લાવવા પડશે. તો આપણે ઉપર નીચે 2 2 વડે ગુણીશું. સમજણ પડી ગઈ? તો ચલો આગળની ગણતરી કરીએ. તો અહીંયા 4 ભાગ્યા 2 અને પ્લસ 5 ભાગ્યા 2. હવે છેદ સરખા છે તો આપણે 5ને એટલે કે નીચે 2 કોમન લઈશું, તો 4 પ્લસ 5 ભાગ્યા 2. તો અહીંયા આપણને મળ્યું 9 ભાગ્યા 2, કેમ કે 4 અને 5નો સરવાળો 9 થાય છે. તો આપણને જે છઠ્ઠું પદ હતું એ 9 ભાગ્યા 2 મળ્યું. ચલો હવે આપણે સાતમું પદ શોધી લઈએ. તો અહીંયા A7, તો A7 કેટલા થશે? A plus 6D. અહીંયા એ કેટલા છે? 2 છે, 6 અને ડી આપણા 1 દૂતીયાંશ છે. તો અહીંયા 2 2 ઉડી જશે, અહીંયા 3 વધશે. તો આપણું ફાઇનલ આન્સર બનશે 2 પ્લસ 3 એટલે કે 5. જે આપણું સાતમું પદ છે એ આપણને અહીંયા 5 મળ્યું. તો જો આપણે સૌપ્રથમ સામાન્ય તફાવત શોધ્યો, એ આપણને સરખો મળ્યો, તો આપણે એના પરથી તારણ કાઢ્યું કે સમાંતર શ્રેણી બનાવે છે. અને આગળ આપણને પૂછ્યું હતું કે બીજા ત્રણ પદ શોધો, તો આપણે પાંચમું પદ, છઠ્ઠું પદ અને સાતમું પદ શોધ્યું. તો ચલો આપણે આગળના દાખલા તરફ આગળ વધીએ, એટલે કે દાખલા નંબર 3 તરફ.
તો જો એમાં હવે આપણે એમાં પણ સામાન્ય તફાવત શોધીશું બે વાર, અને જો સરખો મળે તો સમાંતર શ્રેણી બનાવે છે અને સરખો ના મળે તો સમાંતર શ્રેણી બનાવશે નહીં. તો ચલો આપણે શોધી લઈએ. તો અહીંયા ડી બરાબર A2 minus A1. અહીંયા A2 કેટલા છે? -3.2, પછી અહીંયા માઇનસ, અને A1 કેટલા છે? -1.2. તો અહીંયા જો -3.2 અને અહીંયા માઇનસ ગુણ્યા માઇનસ તો પ્લસ થઈ જશે, પ્લસની નિશાની આવશે. તો ચલો આગળનું આપણે લખી દઈએ પ્લસ 1.2. આગળ હવે જો 3.2માંથી 1.2 નીકળવાના છે, કેમ કે મોટામાંથી નાનો બાદ થાય પણ નિશાની મોટાની આવે. તો આપણે જો અહીંયા 3.2માંથી 1.2 જશે તો અહીંયા 2માંથી 2 જશે 0, 3માંથી 1 જશે તો 2. તો અહીંયા આપણે 2 વધ્યા, કારણ કે 2.0 આપણે લખીશું નહીં, એને આપણે 2 જ લખાય. તો 2 વધ્યા પણ નિશાની મોટાની આવશે, તો -2 આપણો જવાબ આવશે. તો ચાલો લખી દઈએ અહીંયા -2. ફરીથી આપણે ડી શોધીએ તો અહીંયા A3 minus A2. તો ત્રીજું પદ શું છે અહીંયા? -5.2 માઇનસ અને બીજું પદ છે -3.2. તો અહીંયા -5.2 અને માઇનસ માઇનસ પ્લસ થશે તો પ્લસ 3.2. તો જો 5.2માંથી 3.2 જશે તો તમને ડાયરેક્ટ ખબર પડે છે કે અહીંયા 2 વધશે, પણ નિશાની મોટાની આવશે તો -2. તો તમે અહીંયા જોઈ શકો છો કે સામાન્ય તફાવત આપણને સરખો મળ્યો છે. તો અહીંયા આપણે લખી શકીએ કે પદો વચ્ચેનો સામાન્ય તફાવત સમાન હોવાથી આપેલ પદો એ સમાંતર શ્રેણી બનાવે છે. તો અહીંયા આપેલ પદો સમાંતર શ્રેણી બનાવે છે. તો હવે જો સમાંતર શ્રેણી બનાવતા હોય તો આપણે તેના પછીના ત્રણ પદ શોધવાના હતા, એટલે કે પાંચમું પદ, છઠ્ઠું પદ અને સાતમું પદ. તો ચલો અહીંયા આપણે શોધી લઈએ. સૌપ્રથમ તો A5 શું બનશે? એ પ્લસ 4D. અહીંયા એ કેટલા હતા? પહેલું પદ શું છે? -1.2. તો લખી દઈએ -1.2, પછી 4 અને ડી આપણને કેટલા મળે અહીંયા? જો ડી -2 મળ્યા છે, જે સરખો છે, તો ડી -2. તો અહીંયા -1.2. અહીંયા જો આનો ગુણાકાર કેટલો થશે? પહેલાં તો આપણે પ્લસ રાખી દઈએ અને 4 ગુણ્યા -2, તો અહીંયા -8 બનશે. હવે પ્લસ માઇનસ માઇનસ થશે તો -1.2 અને -8. તો બંને નિશાની માઇનસ છે, તો માઇનસ માઇનસ પ્લસ થશે, પણ નિશાની માઇનસની આવશે. તો અહીંયા સરવાળો થશે. તો જો 8.8 છે એટલે આપણે 8.0 લખી શકીએ. અને 1.2નો સરવાળો કેટલો થશે? અહીંયા જો પોઈન્ટ પછી 0 અને 2નો સરવાળો 2, પોઈન્ટની આગળ 8 અને 1નો સરવાળો 9, તો અહીંયા આપણે 9.2 મળ્યા, પણ નિશાની માઇનસની આવશે, તો -9.2. સમજણ પડી ગઈ? આગળનો હવે સોલ્વ કરીએ આપણે. છઠ્ઠું પદ શોધીએ, A6. તો ચલો એ પણ શોધી લઈએ. A6 બરાબર એ પ્લસ 5D. તો એ કેટલા છે અહીંયા? -1.2, પછી 5 અને ડીની કિંમત છે -2. તો અહીંયા -1.2 પ્લસ અહીંયા 5 ગુણ્યા -2 તો -10 બનશે, પણ પછી ફરીથી -1.2 અને અહીંયા જો માઇનસ અને પ્લસ તો ગુણાકાર શું થશે? માઇનસ પ્લસ માઇનસ થશે, તો -10 અને 10નો સરવાળો 1.2, એટલે કે બંને જગ્યાએ માઇનસ છે પણ માઇનસ માઇનસ પ્લસ થશે. તો પ્લસ કરીએ તો કેટલા થશે? 10માં 1.2 ઉમેરીએ તો 11.2 થાય અને નિશાની આવશે આગળ માઇનસની. સમજણ પડી ગઈ? આ પણ આપણને મળી ગયું છઠ્ઠું પદ. દરેકમાં આપણે -2 એડ કરવાના છે. તો જો 9.2, 11.2, તો હવે જે આપણું સાતમું પદ છે એ 13.2 આવશે. તો ચલો આપણે શોધી દઈએ A7. તો A7 બનશે એ પ્લસ 6D. તો અહીંયા એ કેટલા છે? -1.2, 6 અને ડીની કિંમત છે -2. તો અહીંયા -1.2 પ્લસ અહીંયા 6 ગુણ્યા -2 તો -12 બનશે. પછી ફરીથી -1.2 માઇનસ પ્લસ માઇનસ થશે -12. તો જો બંને જગ્યાએ માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ થશે, પણ નિશાની માઇનસની આવશે, તો માઇનસની નિશાની અને 12 પ્લસ 1.2 તો 13.2 બનશે. જો મેં કીધું તો એ જ આન્સર આવ્યો છે. તો આપણને સૌપ્રથમ તો આપણે સામાન્ય તફાવત શોધ્યો, એ સરખો આવ્યો. પછી આપણે તારણ કાઢ્યું કે સમાંતર શ્રેણી બનાવે છે અને આપણે તેના જે 4 પદ આપેલા હતા તેના પછીના 3 પદ એટલે કે પાંચમું, છઠ્ઠું અને સાતમું પદ આપણે શોધી દીધું. તો ચલો આગળના પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર 4. તો એમાં આપણને આપેલું છે -10, -6, -2 અને +2. તેમાં સૌપ્રથમ તો આપણે સામાન્ય તફાવત ડી શોધીએ અને તેના આધારે આપણને ખબર પડશે કે સમાંતર શ્રેણી છે કે નહીં. તો ચલો આપણે શોધી લઈએ. તો ડી સૌપ્રથમ તો A2 minus A1. તો બીજું પદ શું છે અહીંયા? -6, પછી માઇનસ અને પહેલું પદ છે -10. તો અહીંયા -6, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે તો +10. તો જો +10માંથી 6 જશે તો કેટલા વધશે અહીંયા? +4 વધશે. સમજણ પડી ગઈ? હવે ફરીથી આપણે સામાન્ય તફાવત ડી શોધીએ, પણ ત્રીજા પદમાંથી હવે બીજું પદ બાદ કરીશું. એટલે ત્રીજું પદ શું છે અહીંયા? -2, માઇનસની નિશાની અને બીજું પદ શું છે? -6 છે. તો -2, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે એટલે કે +6, એટલે 6માંથી હવે 2 જશે તો અહીંયા પણ આપણને 4 મળ્યા. તો આપણો સામાન્ય તફાવત સરખો છે. ખાલી તમારે બે વાર ચેક કરવાનો છે, વધારે તમારે આગળ ચેક કરવા જવાની જરૂર નથી. તો અહીંયા સામાન્ય તફાવત સરખો મળ્યો, તેથી સમાંતર શ્રેણી બનાવે છે. અને પછી આપણે પાંચમું, છઠ્ઠું અને સાતમું પદ શોધીશું. ચલો અહીંયા આપણે લખી દઈએ કે પદો વચ્ચેનો સામાન્ય તફાવત સમાન હોવાથી આપેલ પદો એ સમાંતર શ્રેણી બનાવે છે. તો ચલો હવે આપણે પાંચમું, છઠ્ઠું અને સાતમું પદ શોધી લઈએ, કેમ કે અહીંયા સમાંતર શ્રેણી બનાવે છે. એટલે કે આપણને પ્રશ્નમાં કીધું હતું કે જે પદ આપેલા હોય એના પછીના ત્રણ પદ શોધજો. એટલે દરેક પ્રશ્નમાં આપણને ચાર પદ આપેલા છે, તો એના પછીના ત્રણ પદ એટલે કે પાંચમું, છઠ્ઠું અને સાતમું પદ આપણે શોધવાનું છે, જો સમાંતર શ્રેણી બને તો. અને આ પ્રશ્નમાં આપણે બને છે, તો ચલો શોધી લઈએ. A5, તો A5 શું બનશે? એ પ્લસ 4D. તો અહીંયા એ કેટલા છે? પહેલું પદ શું છે? -10 છે. તો જો અહીંયા -10, પછી 4 અને ડીની કિંમત કેટલી છે? ડી સામાન્ય તફાવત આપણો સરખો જ છે, એ 4 છે. તો ચલો આગળની ગણતરી કરીએ. તો -10, અહીંયા 4 ગુણ્યા 4 પ્લસ 16 થશે. 16માંથી 10 જાય તો અહીંયા 6 વધશે. તો તમે જુઓ, આપણો સામાન્ય તફાવત 4 છે, તો આપણે જે નવા પદ આવશે એમાં દરેકમાં 4 એડ થતા જશે. તો હવે જો અહીંયા 6 મળ્યા તો છઠ્ઠું પદ 10 મળશે, પછી સાતમું પદ આપણને 14 મળશે. તો આપણે ગણતરી કરીને ચેક કરવું પડશે, કેમ કે આપણે સ્ટેપના માર્ક્સ હોય છે, તમે ડાયરેક્ટ ના લખી શકો કે 6, 10 અને 14, તો તમારે ગણતરી કરવી પડે. તો આપણે ચલો ગણતરી કરી લઈએ. A6 બરાબર એ પ્લસ 5D. અહીંયા એ કેટલા છે? -10 પ્લસ 5 અને ડીની કિંમત છે 4. -10, 5 ગુણ્યા 4 થશે 20 અને 20માંથી 10 જશે તો 10 વધશે. આગળ આપણે સાતમું પદ A7, A plus 6D. તો એની કિંમત કેટલી છે? -10 પ્લસ 6 અને ડીની કિંમત છે 4. તો જો -10 અને અહીંયા 6 ગુણ્યા 4 24 થશે. 24માંથી 10 જશે તો 14 વધશે. તો જુઓ, મેં કીધું હતું એ જ મળ્યા, દરેકમાં 4 એડ થતા જાય છે, 6, 10 અને 14. તો આ પ્રશ્ન પણ અહીંયા આપણો પૂર્ણ થાય છે. હવે આગળનો પ્રશ્ન આપણે સોલ્વ કરીએ, પાંચમા નંબરનો પ્રશ્ન. તો પહેલાં તો આપણે અહીંયા જો શું આપેલું છે આપણને?
3, પછી 3 પ્લસ વર્ગમૂળમાં 2, 3 પ્લસ 2 ગુણ્યા વર્ગમૂળમાં 2 અને 3 પ્લસ 3 ગુણ્યા વર્ગમૂળમાં 2. તો આપણે સૌપ્રથમ તો સામાન્ય તફાવત શોધવાનો છે અને જો સામાન્ય તફાવત સરખો હોય તો સમાંતર શ્રેણી બનાવે છે. તો ચલો આપણે ચેક કરી લઈએ. વર્ગમૂળથી તમારે ડરવાની કોઈ જરૂર નથી, સિમ્પલ રીતે સોલ્વ થઈ જશે. તો ચલો આપણે સોલ્વ કરીએ. તો એ સૌપ્રથમ તો D A2 minus A1. તો અહીંયા A2 કેટલા છે? તો જો બીજું પદ શું છે? 3 પ્લસ વર્ગમૂળમાં 2. તો અહીંયા 3 પ્લસ વર્ગમૂળમાં 2 અને એમાંથી આપણે કેટલા બાદ કરવાના છે? માઇનસ A1 કેટલા છે? માત્ર 3 છે. તો આપણે કૌંસ છોડીશું. તો જો 3 પ્લસ વર્ગમૂળમાં 2 અને માઇનસ 3. તો જો અહીંયા પ્લસ 3 છે અને અહીંયા માઇનસ 3 છે, તો ઉડી ગયા. આપણો આન્સર વધ્યો વર્ગમૂળમાં 2. આ મળે આપણને સામાન્ય તફાવત. હવે આપણે ફરીથી સામાન્ય તફાવત શોધીએ ડી. તો હવે આપણે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરીશું, એટલે કે A3 minus A2. તો A3 અહીંયા કેટલા છે? ત્રીજું પદ આ રહ્યું 3 પ્લસ 2 ગુણ્યા વર્ગમૂળમાં 2. તો ચલો લખી દઈએ 3 પ્લસ 2 ગુણ્યા વર્ગમૂળમાં 2 અને માઇનસ બીજું પદ. તો બીજું પદ શું છે? 3 પ્લસ વર્ગમૂળમાં 2, 3 પ્લસ વર્ગમૂળમાં 2. તો હવે આપણે કૌંસ છોડીશું. તો અહીંયા 3 પ્લસ 2 ગુણ્યા વર્ગમૂળમાં 2. અહીંયા જો માઇનસની નિશાની બંનેને લાગશે, 3ને પણ માઇનસ લાગશે અને અહીંયા જો પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ 2 એને પણ લાગશે. એટલે આપણે લખી શકીએ કે માઇનસ 2. તો આપણે જે ઉડતું હોય ઉડાડી દઈશું. તો અહીંયા જો પ્લસ 3 અને માઇનસ 3 ઉડી જાય છે. આગળની આપણે ગણતરી કરીએ તો જો 2 વર્ગમૂળમાં 2 એ પ્લસમાં છે અને માઇનસ વર્ગમૂળમાં 2. તો અહીંયા જો કંઈ નથી તો આપણે 1 લખી શકીએ. તો 2 વર્ગમૂળમાં 2માંથી 1 વર્ગમૂળમાં બાદ થાય તો આપણે છેલ્લે 1 વર્ગમૂળમાં 2 વધે. પણ અહીંયા આપણે 1 લખતા નથી, સામાન્ય રીતે ખાલી વર્ગમૂળમાં 2 લખીએ છીએ. તો અહીંયા આપણને જો સામાન્ય તફાવત સરખો મળ્યો છે વર્ગમૂળમાં 2, તો આ સમાંતર શ્રેણી બનાવે છે. તો આપણે આગળના ત્રણ પદ શોધવા પડશે, પાંચમું, છઠ્ઠું અને સાતમું. તો સૌપ્રથમ તો અહીંયા આપણે લખી દઈએ કે જે અહીંયા પદો આપેલા છે એ સમાંતર શ્રેણી બનાવે છે. તો ચાલો સરખી રીતે લખી દઈએ કે પદો વચ્ચેનો સામાન્ય તફાવત સમાન હોવાથી આપેલ પદો એ સમાંતર શ્રેણી બનાવે છે. તો ચલો હવે આપણે પાંચમું, છઠ્ઠું અને સાતમું પદ શોધીએ. તો સૌપ્રથમ તો A5, તો અહીંયા A5 કેટલા મળશે આપણને? અહીંયા એ પ્લસ 4D. તો અહીંયા એ કેટલા છે? જો એ છે આપણા અહીંયા 3, માત્ર 3 છે. તો એ 3 પછી 4 અને ડીની કિંમત છે વર્ગમૂળમાં 2. તો બસ અહીંયા આપણે જો ગણો કે કૌંસ કરીએ અને કૌંસને આપણે છોડીએ તો 3 પ્લસ 4 વર્ગમૂળમાં 2. તો આગળ હવે આપણે A6 શોધીએ. તો A6 બરાબર એ પ્લસ 5D. તો એની કિંમત છે 3, 5 અને ડીની કિંમત છે વર્ગમૂળમાં 2. તો આપણે કૌંસ છોડીશું તો 3 પ્લસ 5 વર્ગમૂળમાં 2. A7, તો A7 કેટલા થશે? એ પ્લસ 6D. તો એની કિંમત છે 3, 6 અને ડીની કિંમત છે વર્ગમૂળમાં 2. તો આપણે કૌંસ છોડીશું 3 પ્લસ 6 વર્ગમૂળમાં 2. તો દરેકની કિંમત મળી ગઈ. આવી રીતે તમારે સિમ્પલ ગણતરી કરવાની છે. ગણિત કોઈ હાર્ડ વિષય નથી, ખાલી તમારે ગણતરી કરી અને તમે જેટલી પ્રેક્ટિસ વધારે કરશો એટલું તમને વધારે આવડતું જશે. Practice will be man perfect. તો તમે જેમાં પણ પ્રેક્ટિસ કરશો એમાં તમે પરફેક્ટ બનશો. તો હવે આપણે આગળનો દાખલો ગણીએ અને એનો સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ તો આપણે અહીંયા ડી શોધીશું, કેમ કે આપણને સમાંતર શ્રેણી છે કે નહીં એ ચેક કરવાનું છે. તો ડી બરાબર A2 minus A1. તો બીજું પદ શું છે અહીંયા? જો 0.22. તો 0.22માંથી લખી દઈએ, 0.22માંથી અહીંયા 0.2, એટલે કે 0 પોઈન્ટ તમે 20 પણ લખી શકો છો અને 0.2. અહીંયા હવે આને આપણે બાદ બાકી કરીએ તો જો અહીંયા આપણે નીચે સરખી રીતે કરીએ કે 0.22માંથી 0.2 જાય, અહીંયા પાછળ કંઈ નથી એટલે આપણે 0 લખી શકીએ. તો જો 2માંથી 0 જાય તો 2, પછી અહીંયા 2માંથી 2 જાય તો 0 અને અહીંયા 0માંથી 0 જાય તો 0. તો અહીંયા આપણને આન્સર મળ્યો 0.02. ફરીથી આપણે ડી શોધીએ તો ડી બરાબર A3 minus A2. તો અહીંયા ત્રીજું પદ શું છે? અહીંયા જો 0.222. તો 0.222માંથી બીજું પદ 0.22 બાદ થાય, તો આપણે અહીંયા બાદ બાકી કરીએ તો જો 0.222 માઇનસ 0.22, અહીંયા પાછળ કંઈ નથી એટલે આપણે 0 મૂકી શકીએ. તો જો 2માંથી 0 જાય તો 2, આગળ 2માંથી 2 જાય તો 0, 2માંથી 2 જાય તો 0 પોઈન્ટ અને 0માંથી 0 જાય તો 2.
અહીંયા આન્સર મળ્યો 0.002. તો તમે અહીંયા જોઈ શકો છો કે જો બંનેમાં સામાન્ય તફાવત ડી સરખો નથી, કેમ કે પહેલાં આપણને 0.02 મળ્યો અને એના પછી 0.002 મળ્યો. તો હવે આપણે નીચે લખી શકીએ કે પદો વચ્ચેનો સામાન્ય તફાવત સરખો નથી, તેથી સમાંતર શ્રેણી બનાવતા નથી. તો ચાલો લખી દઈએ કે પદો વચ્ચેનો સામાન્ય તફાવત સમાન ન હોવાથી આપેલ પદો એ સમાંતર શ્રેણી બનાવતા નથી. બસ, અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. કેમ કે સમાંતર શ્રેણી બનાવતા નથી તો આપણને આગળના પદ મળશે નહીં. તો ચલો હવે આપણે આજના લેક્ચરનો છેલ્લો પ્રશ્ન સોલ્વ કરીએ, એટલે કે પ્રશ્ન નંબર 7. અને જે બાકી રહેલા 8 પ્રશ્નો છે એ આપણે લેક્ચર નંબર 5માં સોલ્વ કરીશું. તો ચલો આપણે સોલ્વ કરીએ. સૌપ્રથમ તો અહીંયા આપણે ડી શોધીશું. તો ડી આપણે ડી બરાબર A2 minus A1, એટલે કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીશું. તો બીજું પદ શું છે અહીંયા? -4, અહીંયા માઇનસ અને પહેલું પદ છે 0. તો આપણે કૌંસ છોડીશું તો -4 માઇનસ 0, એટલે કે -4માંથી 0 જાય તો 0ની તો કોઈ વેલ્યુ છે જ નહીં. તો અહીંયા આપણને ડી મળ્યા -4. પછી ફરીથી આપણે સામાન્ય તફાવત ડી શોધીશું. તો ડી બરાબર A3 minus A2, એટલે કે ત્રીજા પદમાંથી બીજું પદ આપણે બાદ કરીશું. તો ત્રીજું પદ શું છે અહીંયા? -8 માઇનસ અને બીજું પદ છે -4. તો અહીંયા -8 માઇનસ માઇનસ પ્લસ થશે, એટલે કે +4. એટલે કે જો અહીંયા મોટામાંથી નાનું બાદ થાય અને નિશાની મોટાની આવશે, કેમ કે બંને નિશાની અલગ છે. તો અહીંયા 8માંથી 4 જશે પણ નિશાની મોટાની આવશે, એટલે કે -4 આવશે, 8માંથી 4 ગયા એટલે. તો જો અહીંયા સામાન્ય તફાવત ડી આપણને સરખો મળ્યો છે, તેથી અહીંયા આપણે લખી શકીએ કે પદો વચ્ચેનો સામાન્ય તફાવત સમાન હોવાથી આપેલ પદો સમાંતર શ્રેણી બનાવે છે. અને જો સમાંતર શ્રેણી બનાવે તો આપણે આગળના 3 પદ એટલે કે પાંચમું, છઠ્ઠું અને સાતમું પદ શોધવું પડે. તો ચલો આપણે શોધી લઈએ. તો A5 અહીંયા કેટલા બનશે? A plus 4D. તો અહીંયા એ કેટલા છે? સૌપ્રથમ પહેલું પદ અહીંયા 0 હતું અને ડી આપણા -4 છે.
તો જો 0 પ્લસ 4 અને ગુણ્યા માઇનસ 4, તો અહીંયા 0 પ્લસ 4 ગુણ્યા માઇનસ 4 તો માઇનસ 16 બનશે. તો અહીંયા જો માઇનસ પ્લસ માઇનસ થશે એટલે કે 0માંથી માઇનસ 16 જશે, તો અહીંયા આપણો આન્સર મળ્યો માઇનસ 16. તો હવે જો દરેકમાં માઇનસ 4 એડ થાય છે એટલે કે અહીંયા 16 આપણને પાંચમું પદ મળ્યું, તો આગળનું પદ છે એ માઇનસ 20 મળશે અને એના આગળનું પદ આપણને માઇનસ 24 મળશે. પણ આપણે ગણતરી કરીને ચેક કરવું પડે. તો ચલો આપણે ગણતરી કરીને ચેક કરી લઈએ. એ 6 બરાબર એ પ્લસ 5 ડી, તો અહીંયા એ તો 0 છે, 5 અને ડીની કિંમત છે માઇનસ 4. તો અહીંયા જો 0 પ્લસ અને 5 ગુણ્યા માઇનસ 4 તો માઇનસ 20 મળ્યા. પછી 0 પ્લસ માઇનસ માઇનસ થશે તો માઇનસ 20 અને 0માંથી 20 જશે તો માઇનસ 20 વધશે. તો મેં કીધું એવી રીતે માઇનસ 20 મળ્યા. હવે આપણને માઇનસ 24 મળશે, પણ આપણે ગણતરી કરીને ચેક કરવા પડે. સાતમું પદ એ 7, તો એ પ્લસ 6 ડી, એની કિંમત 0, 6 અને ડીની કિંમત માઇનસ 4, તો 0 પ્લસ અહીંયા 6 ગુણ્યા 4 તો માઇનસ 24. તો અહીંયા જો 0 અહીંયા પ્લસ માઇનસ માઇનસ થશે તો માઇનસ 24 અને 0માંથી 24 જાય તો માઇનસ 24 કિંમત મળી. તો અહીંયા આ પ્રશ્ન આપણો પૂર્ણ થાય છે, એટલે કે આપણો સાતમો પ્રશ્ન પૂર્ણ થાય છે. જે આગળ બાકી રહેલા 8 પ્રશ્નો છે એ લેક્ચર નંબર 5માં આપણે સોલ્વ કરીશું અને સ્વાધ્યાય 5.1 આપણું પૂર્ણ થશે અને આગળની આપણે આગળ આવી રીતે લેક્ચર આવતા રહેશે. તો જો લેક્ચર સારા લાગ્યા હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.